નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજનામાં આપનું સ્વાગત છે. મહુવા નગરપાલિકા દ્વારા વીસ જેટલી જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. તે તમામની લાયકાત, પગાર ધોરણ, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, તમામ જાણકારી આજના વિડીયોમાં મેળવીએ. મહુવા નગરપાલિકા, જિલ્લો ભાવનગર, વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. એપ્રેન્ટિસશીપની ભરતી કરવાની હોય, જે અન્વયે આ જાહેરાત મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ પ્રાંત અધિકારી શ્રી કચેરી, તાલુકા સેવા સદન, વડલી, મહુવા ખાતે લાયકાત અને અનુભવના જરૂરી અસલ તેમજ ઝેરોક્સ પ્રમાણપત્ર સાથે ત્રીસ સાત બે હજાર પચીસને બુધવારના રોજ બપોરના ચાર કલાકે ઉમેદવારે રૂબરૂ સ્વખર્ચે હાજર રહેવાનું કહેવામાં આવ્યું છે. કોમ્પ્યુટર ઓપરેટર આઈટીઆઈ પાસ હોવા જોઈએ, તેની ટોટલ દસ જગ્યા છે. વાયરમેન આઈટીઆઈ પાસ, જેની ચાર જગ્યા છે. ઈલેક્ટ્રીશયન આઈટીઆઈ પાસ, જેની પાંચ જગ્યા છે. Health sanitary inspector I T I pass, જેની એક જગ્યા છે. વયમર્યાદાની જો વાત કરીએ તો અઢારથી પાંત્રીસ વર્ષ સુધીના ફોર્મ ભરી શકે છે. એપ્રેન્ટિસશીપનો સમયગાળો પૂર્ણ થયેથી આપોઆપ છૂટા થયેલ ગણવામાં આવશે, તેમજ અગાઉ એપ્રેન્ટિસ કરેલ ઉમેદવારની અરજી કરવી નહીં. વર્ષ બે હજાર ઓગણીસ અને ત્યાર પછી ઉપર જણાવેલ ટ્રેડમાં આઈટીઆઈ પાસ કરેલ ઉમેદવારને અરજી કરવાની રહેશે. તે સિવાયની અરજી ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. તમામ શૈક્ષણિક લાયકાતના પુરાવાની પ્રમાણિત નકલો અરજીપત્રક સાથે રજૂ કરવાની રહેશે. એપ્રેન્ટિસશીપ છે એટલે સરકારના કાયદા પ્રમાણે સાતથી આઠ હજાર માસિક એપ્રેન્ટિસ ભથ્થું આપવામાં આવશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.